હેલો ફ્રેન્ડ્સ, આજે ધનતેરસ છે. હું માતાજી બની છું. કેવું લાગે?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? આજે અમારા ઘરે ધનતેરસની પૂજા છે, એટલે મમ્મી ને પપ્પા આજે પૂજા કરે છે મંદિરમાં. હવે મમ્મીને ને પપ્પાને પૂજા થઈ ગઈ છે. હવે એક પછી એક અમે પણ બધા પૂજા કરી લઈએ. પછી ત્વિષા, ઈશુ ને મિશીની પૂજા કરીશું. જો હવે આ ઈશુ ત્વિશુના અંકલ ને આંટી છે, જેને ઈ ચાચા ને ચીચી કહે છે. હવે આ મિશીના માસા ને માસી છે, જે આજે અમારા ઘરે આવ્યા હતા, તો તેને પણ પૂજા કરી. હવે અમારા ઘરમાં ત્રણ લક્ષ્મી છે, એમાંથી સૌથી મોટી છે ત્વિષાબેન. તો હવે ત્વિશુની પૂજા કરે છે એના દાદા દાદી. પહેલાં એની પૂજા કરી લે, પછી મિશીની ને પછી ઈશુની, એમ એક પછી એક બધાની પૂજા કરીશું. અમારા ત્વિષાબેનને આવું બધું બહુ ગમે છે, માતાજી બનવું ને પૂજા કરવી ને, એટલે બેન છાના મુના બેસી ગયા છે પૂજા કરાવવા. તો હવે દાદા દાદીની પૂજા કરી લીધી છે. દાદા દાદીએ ત્વિશુની આશીર્વાદ પણ આપી દીધા છે. હવે ટર્ન છે આપણા મિશીબેનનો. તો હમણાં મિશીબેન આવશે એટલે આપણે હવે એની પૂજા કરશું. ઓકે, હજી આરતી ઉતારવાની છે ત્વિશુબેનની.
જો અમારે
થોડા થોડા ભગા થઈ ગયા છે. અમારે છેલ્લે આરતી ઉતારવાનું આવી ગયું, એટલે હવે પહેલાં આરતી ઉતાર લેશે, પછી મિશીનો ટર્ન. હવે મિશીબેને બેસી ગયા છે નાની ચેરમાં, એટલે હવે એની પૂજા કરે છે દાદા દાદી.
જોઈએ હવે આ કેવું.
મીશીબેન એના માસા ને માસી આવ્યા છે તો એના સામે જોઈ જોઈને ક્યારની શરમાય છે, એટલે એ છાની મુની બેસીને એ પૂજા કરાવે છે, નહીંતર અમારા મીશીબેન છાના મુના બેસે એમ છે નહીં. માતાજી બનીને જોયું તમે, હાથથી હાથી આશીર્વાદ આપે છે બેન. એને પણ બહુ મજા આવે છે. હમણાં આશીર્વાદ આપશે બેને, દાદાને દાદીને. ચાલો હવે મીશીબેનનો ટર્ન પૂરો થઈ ગયો, હવે ઈશુ આવશે. એને ચોકલેટ આપી દીધી છે એટલે મીશીબેનને બહુ મજા આવી ગઈ ચોકલેટ ખાવાની. હવે ઈશુ આવી ગઈ છે. ઈશુને ચણિયા ચોળી પહેરવા ગમતા નથી એટલે બેન ઈ એકને એક જ કપડાં પહેરે છે, શોર્ટી ને ટી શર્ટ, બસ એને એક જ ગમે છે. ઈશુબેન અત્યારે અમારા વેસ્ટર્ન માતાજી છે, મોડર્ન જમાનાના, એટલે એ બસ આવા જ કપડાં પહેરે છે અને એને ચોકલેટ ખાવાથી જ મતલબ છે. જોવો છો ને તમે, નથી આશીર્વાદ આપવા કે કાંઈ નહીં. હવે અમારો ટર્ન છે, હવે અમે મીશીબેનના પગ ધોઈ લઈએ, પૂજા કરી લઈએ. મીશીબેનને ક્યાંય શાંતિ નથી, હાથ આમથી આમ કરે છે, એના માસા સામે જોયા રાખે. ચાલો હવે એના પગમાં મસ્ત લાઈન કરીને કંકુથી, જે મીશીને બહુ ગમે છે, એટલે આપણે એ રીતના એને પગમાં કરી દઈએ કંકુથી, હાથમાં અને પગમાં. માતાજી છે તો એટલું તો કરવું પડે. હું આરતી ગાઉં છું તો એને બહુ મજા આવે છે લક્ષ્મી માની. મીશીબેનને જો આશીર્વાદ આપવામાં પણ કંટાળો આવે છે, હાથે લાંબો હરખી નથી કરતી. હાલો આપી તો દીધા આશીર્વાદ. હવે ત્વિષાબેનનો ટર્ન આવી ગયો છે, હવે ત્વિષાબેનની પૂજા કરી લઈએ આપણે. એને તો આવું બધું બહુ જ ગમે છે પૂજા કરવી, એટલે એ તો શાંતિથી બેઠી છે ત્વિષા, ચોકલેટની રાહ જોઈને. એમાં ચોકલેટ આપો તો વધારે મજા આવે ત્રણેય બેનને. હવે આપણે ત્વિષાના પગમાં પણ લાઈન કરી દઈ. ઈશુ કાંઈ આવું કરવા દેતી નથી એટલે આપણે મીશુને ત્વિષુને જ કરીશું. ચાલો હવે એની આરતી થઈ ગઈ ત્વિષાની.
ત્વિષાને આશીર્વાદ આપવામાં જાણે હાથમાં શું વાંધો આવતો હોય, ફટાફટ હાથ અડાડીને લઈ લે. જો હવે ઈશુબેનનો ટર્ન આવી ગયો છે. ચોકલેટ પકડીને હાથમાં બેસાડવી પડી હતી એને, એ બેસતી નહોતી. હવે એનો આપણે પૂજા કરી લઈ. અત્યારે તો એ થોડીક છાની માની બેઠી છે. જો એને હાથ ઉપાડીને આશીર્વાદ દેવડાવવા પડે છે, આપતી જ નહોતી આશીર્વાદ. એ માસાથી શરમાય છે એના, એટલે નીચું જોઈને આશીર્વાદ આપે છે. ક્યારની એની સામે જ નહોતી જોતી, એને બોલાવતા હતા ને તોય. હવે એના ચાચા ચીચીનો વારો આવી ગયો છે. હવે એ પૂજા કરે છે ઈશુબેનની. ઈશુબેનને એના કાકા બહુ વાલા છે, એટલે આખો દિવસ એ કાકા કાકા જ કરતી હોય. કેટલી વાર કે ચાચા બોલ, પણ ચાચા ના બોલે, એ કાકા કાકા જ બોલે. ચાલો હવે ઈશુબેનના આશીર્વાદ લઈ લીધા છે ચાચા અને ચીચીએ. હવે આવશે મિશીનો ટર્ન. ચાલો મિશીબેન બેસી ગયા છે. એને પગમાં ક્યાંય શાંતિ જ નથી, જો આમથી આમ પગ કર્યા કરે જો ક્યારની. મિશીબેનની આરતી કરી લઈએ. જો એને કેવી મજા આવે, જોયું, હસવું આવે, શરમાય છે ક્યારની. જો છે પગમાં શાંતિ, થાળીને આમથી આમ કરે છે. જો એના પપ્પા જો કેવી આરતી ગાય છે મિશીની, તો એ મિશીને હસવું આવે છે. અમારે થોડુંક થોડુંક કોમેડી આવતું હોય વચ્ચે વચ્ચે, એટલે બેનને હસવું આવે. એના પપ્પા બહુ કોમેડી કરતા હોય. જો આશીર્વાદ આપે ધરાર ધરાર. આશીર્વાદ આપવામાં કંજુસાઈ છે અમારી બેનની થોડીક. હવે ત્વિષાબેન પાછા આવી ગયા છે. હવે એની પૂજા કરી લઈએ એના ચાચા ને ચીચી.
તો ચોકલેટમાં છે કે એની ચોકલેટ કોઈ લઈ ન લે, એને છુપાવીને રાખી છે બેને એની ચોકલેટ, મિસી કે ઈશુ લઈ ન લે ને એટલે ધ્યાન ચોકલેટમાં છે. જો ત્વિષાબેનની આરતી ગાય છે એના ચાચા, એટલે એ શરમાય જો એને કેવું હસવું આવે જો, એને મજા આવે છે ને હસવું આવે જો, એ શરમાય તો જો ત્વિષા. ચાલો હવે ત્વિષાબેનની આરતી થઈ ગઈ, સોરી આપણે પૂજા થઈ ગઈ, આશીર્વાદ આપી દીધા. હવે ના આવશે માસા માસી, હવે એ પૂજા કરી લે. બેનને એના અપી માસીનું બહુ એ માસી માસી કરતી હોય, અપી અપી જ કરતી હોય. મિશીબેનની પૂજા કરશે. મિશીબેન બેસી ગયા છે. જો એના માસા પાસે કેવી શાંતિથી છાની મુની બેસી ગઈ, જોયું? જો જો એના માસી યારે જો કેવું કરે, ચાંદલો કરવા નથી દેતી, હેરાન કરે છે એની અપીને તો બહુ હેરાન કરે મિશી. હાલો હવે એની આરતી ઉતારી લેશું આપણે. આશીર્વાદ આપવાનું જો જો હાથે નથી અડાડતી, માથા ઉપર હાથ નથી રાખતી. હવે ઈશુની પૂજા કરી લે. એ છાની મુની ચોકલેટ ખાતા ખાતા બેસી ગઈ છે. જો હાથમાં ચોકલેટ આવી ગઈ છે બેન, એટલે વાંધો નથી, એટલે બેઠી રહે ત્યાં પૂજા થઈ જાય એની. ચાલો હવે લક્ષ્મી પૂજન થઈ ગયું છે, માતાજીની પૂજા થઈ ગઈ. હવે અમે આવી ગયા છીએ પેટ પૂજા કરવા, જે ત્રણેય માતાજીઓનું ફેવરિટ છે પીઝા. તો અમે આવી ગયા છીએ માર્ટિનોઝમાં. જો ત્વિષાબેન કહે છે welcome welcome.
આ લોકોને તો બહુ મજા આવી ગઈ છે, પીઝા ખાવા લઈ આવ્યા છે તો. જો ત્રણેય બેનું ધબાધબી બોલાવે છે. ત્વિષા બતાવે છે કે મારે આ આ રીતના પીઝા ખાવા છે, મમ્મા આ પીઝા ખાવા છે. આ લોકોને અહીંયા શાંતિ નથી. જો અહીંયા જમ્પિંગ જમ્પિંગ ચાલુ કરી દીધું છે ત્રણેય. ત્વિષા તો એટલી ખુશ થઈ ગઈ છે ને જાણે આખો પીઝા ખાઈ જવાની હોય. ઈસુબેનને બહુ મજા આવી ગઈ છે, બે મોઢે પીઝા ખાય છે, એના ફેવરેટ છે પીઝા. ત્વિષા તો આખા માર્ટિનોઝમાં ચક્કર મારી એવી હવે. જો એને ઈશુ બે હવે જમ્પિંગ જમ્પિંગ ચાલુ કરશે. ત્વિષા એના ચપ્પલ સંતાડે છે. હવે ચાલો, હવે અમે લોકો પીઝા ખાવા બેસી ગયા છે. અમારો પીઝા આવી ગયો છે, તો તમે જ બતાવો અમે કયો કયો પીઝા મગાવ્યો છે. હમ હમણાં ખોલીશું તો ખબર પડી જશે. એક છે પનીર તંદૂરી અને એક છે નાન ચીઝી, જે ત્રણેય બેનું માટે છે. એનો ફેવરેટ પીઝા છે ચીઝવાળો, તો અમે એક એ મગાવ્યો અને એક અમારા માટે પનીર તંદૂરી. ઓ પીઝા ખવાઈ ગયા, હવે આવી ગયા છે ત્રણેય બહાર. ત્યાં આપણે માર્ટિનોઝ પીઝાની બહાર જ છે સ્લાઇડર ને બધું. તો ત્રણેય જમીને હવે અહીંયા રમે છે. ઈશુબેનનું ફેવરેટ છે સ્લાઇડર, જે હવે એકલી કરતા શીખી ગઈ છે. હમણાં સ્લાઇડ કરશે એકલી, એને પાછું જાતે જ કરવું હોય બધું.
હવે ઈશુને હિંચકામાં બેસવું છે તો એને હિંચકામાં બેસાડી જે એકલી એકલી હિંચકા ખાય છે ક્યારની જો. ચાલો હવે અમે ઘરે જાશું.